જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું દેશી ચીઝી કોર્ન ચાટ. એના માટે દેશી મકાઈ બાફેલી લીધી છે 2 નંગ. દેશી છે, અમેરિકન મકાઈ નથી. બાફીને લીધી છે, બોઇલ કરી લીધી છે. મકાઈ લેશું એક બાઉલમાં. એક નંગ ટમેટું લેશું, ઝીણું સુધારેલું, બિયા કાઢી નાખ્યા છે. એક નંગ ડુંગળી લેશું મોટી, ઝીણી સુધારેલી. 5 ચમચી ઝીણી સુધારેલી કેરી લેશું. અડધી ચમચી મીઠું લેશું, ચમચી ચટણી લેશું, કાશ્મીરી તીખું અડધું અડધું મિક્સ છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, ચમચી ચાટ મસાલો લેશું, 2 ચમચી ધાણા ભાજી લેશું. ચીઝી કોર્ન છે એટલે ચીઝ નાખશું છીણીને અંદર. ચીઝ પણ ઘરનું બનાવેલું જ છે, હોમમેડ. સ્વરા માટે હું ઘરે જ બનાવું છું, ચીઝ ખાય છે એટલે. આખી ક્યુબ નાખી દેશું, મિક્સ કરી લેશું. ચીઝના પણ મેં વિડીયો બનાવ્યા છે, યલો ચીઝ, ફરાળી ચીઝ, બધાના વિડીયો બનાવેલા છે. મિક્સ કરી લેશું સરખું. અત્યારે તો અંદર સરસ ચીઝ ભળી ગયું હોય ને તો બહુ જ આ ઋતુમાં ગરમ ગરમ ખાવાની મજા આવે. સર્વ કરી દેશું. સર્વ કરી દેશું. રેડી છે, એકદમ ચીઝને મિક્સ થઈ ગયું છે. સર્વ કરી દીધું છે. ઉપર પણ ચીઝ નાખી દેશું પાછું. છીણી લેશું. તો તૈયાર છે આપણા દેશી ચીઝી કોર્ન ચાટ. બહુ સરસ લાગે છે અત્યારે વરસાદમાં ગરમ ગરમ ખાવાની. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક શેર જરૂર કરજો. સારી લાગે તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.